નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મિત્રો, આવા વરસાદના વાતાવરણમાં ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાની તેજી પણ જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એરંડાના બજાર ભાવ આજે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં શું બોલાયા અને આજે એરંડાના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો, મિત્રો તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો વિસનગર માર્કેટિંગ યાર્ડમાં 1180 રૂપિયાથી 1266 રૂપિયા બોલાયા. કલોલમાં 1230થી 1251, જાદરમાં 1204થી 1240, ભીલડીમાં 1200થી 1241, મહુવામાં 1102થી 1205, તળાજામાં 1087થી 1201, જામનગરમાં 1050થી 1215, દિયોદરમાં 1245થી 1261, વડગામમાં 1245થી 1261, ઉનાવામાં 1231થી 1270, દાહોદમાં 1140થી 1160, ભાવનગરમાં 1071થી 1209, રાહમાં 1200થી 1225, થરાદમાં 1215થી 1258, થરામાં 1200થી 1258, નેનાવામાં 1180થી 1265, કુકરવાડામાં 1210થી 1265, ગોજારિયામાં 1220થી 1260, વિજાપુરમાં 1215થી 1274, શિહોરીમાં 1185થી 1255, સાણસમામાં 1178થી 1248, હારીજમાં 1210થી 1260, ભુજમાં 1212થી 1225, ખેડબ્રહ્મામાં 1215થી 1232, ગોંડલમાં 951થી 1236, પાલનપુરમાં 1238થી 1260, ધાનેરામાં 1211થી 1266, મહેસાણામાં 1200થી 1263, કડીમાં 1200થી 1255, જેતપુરમાં 1125થી 1196, લાખણીમાં 1212થી 1249, બાવળામાં 1126થી 1252, બહુચરાજીમાં 1225થી 1260, હળવદમાં 1200થી 1230, પ્રાંતિજમાં 1200થી 1235, વાંકાનેરમાં 1201થી 1201, અમરેલીમાં 1135થી 1226, સિદ્ધપુરમાં 1190થી 1260, જોટાણામાં 1217થી 1229, ડીસામાં 1232થી 1255, માંડલમાં 1180થી 1215, વિસાવદરમાં 982થી 1166, પાંથાવાડામાં 1200થી 1253, સાવરકુંડલામાં 1125થી 1190, અંજારમાં 1202થી 1241, ભચાઉમાં 1198થી 1230, સમીમાં 1230થી 1250, રાજકોટમાં 1152થી 1237, ધાંગધ્રામાં 1223થી 1230, રાપરમાં 1193થી 1205, ઈડરમાં 1210થી 1237, રખિયાલમાં 1215થી 1225, દહેગામમાં 1230થી 1236, હિંમતનગરમાં 1230થી 1250, સાણંદમાં 1198થી 1215, મોડાસામાં 1200થી 1228, તલોદમાં 1220થી 1247, ધ્રોલમાં 1100થી 1166, વિરમગામમાં 1221થી 1236 અને મોરબીમાં 1173થી 1203 રૂપિયા આજે એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂર કરતા જજો.